દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના પાસે એક કારમાં ભયાનક વિસ્ફોટ થતા ભાગદોડ મચી જવા પામી હતી. ભયંકર વિસ્ફોટ થતા કારમાં ભીષણ આગ લાગી હતી. દિલ્હીમાં બ્લાસ્ટને લઈને 8 લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે દેશભરના પોલીસ તંત્ર એલર્ટ થયો છે, જેમાં સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ ગોઠવી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સુરતમાં દિલ્હી બ્લાસ્ટ બાદ સુરત પોલીસ ખાસ કરીને રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન પર સતર્ક થઈ છે. ડુમસ રોડ પર વાય જંકશન પાસે પોલીસ અધિકારીઓના મોટા કાફલાઓએ વાહન ચેકિંગ હાથ ધર્યું છે. આ ઉપરાંત શંકાસ્પદ ગતિવિધિઓ પર નજર રાખવા માટે હોટલોમાં પણ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાજકોટ પોલીસ એલર્ટ પર છે. બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન અને એરપોર્ટ જેવા મહત્વના સ્થળો પર બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. રેલવે સ્ટેશનના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર પોલીસની જુદી જુદી ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે રાત્રિ પેટ્રોલિંગ વધારાની પણ સૂચના અપાઈ રહી છે. કોઈ પણ વ્યક્તિને બિનવારસી વસ્તુ મળે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા સૂચના આપવામાં આવી છે. આંતરરાજ્ય સુરક્ષા જાળવવા માટે સરહદી જિલ્લાઓમાં ખાસ તકેદારી રાખવામાં આવેલ છે. બનાસકાંઠાની ગુજરાત રાજસ્થાનને જોડતી ગુંદરી બોર્ડર પર પોલીસે કડક ચેકિંગ શરૂ કરી છે.
આજે દિલ્હીમાં બ્લાસ્ટ થયા પછી ગુજરાતને બી હાઈ એલર્ટ ઉપર રાખવામાં આવેલા છે. એના અનુસંધાને સુરત શહેર પોલીસ દ્વારા તાત્કાલિક તમામ ઉચ્ચ અધિકારીઓથી માંડી કોન્સ્ટેબલ તક અમારા અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરીને ચેકિંગની કાર્યવાહી અને સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગની કાર્યવાહી ચાલુ કરેલ છે. જેમાં ખાસ કરીને 40 જેટલા જગ્યાએ અમારા શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ, કોસ્ટલ એરિયાના પોઈન્ટ ઉપર જો એ અત્યારે નાકાબંધી કરવામાં આવેલી છે, ચેકિંગની કામગીરી ચાલુ છે. ભાગડ એરિયા થઈ ગયા, bus station, railway station, airport, તમામ જગ્યાઓ જો એરપોર્ટ પર સીઆઈએસએફના સંકલન, રેલવે સ્ટેશન પર જીઆરપી અને આરપીએફના સંકલનમાં પોલીસની ટીમો ચેક કરી રહી છે જો. અને સાથોસાથ ભાગડ વગેરે વગેરે એરિયા, ટેક્સટાઇલ માર્કેટવાળા એરિયામાં પોલીસનું પેટ્રોલિંગ ચાલુ છે જો. અને અમે અમારા જેટલા બી કરીબ 1600 જેટલા સીસીટીવી કેમેરા છે, આમાં પીટીઝેડ કેમેરાઓના માધ્યમથી એવા વિસ્તારોમાં જ્યાં વધુ પ્રમાણમાં જો પબ્લિકના મુવમેન્ટ રહે છે એના ઉપર જો વાચ રાખવામાં આવી રહ્યા છે, જેથી કોઈ શંકાસ્પદ કોઈ વસ્તુ, કોઈ વ્યક્તિ, કોઈ વાહન જણાઈ આવે તો તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરી શકીએ. લોકોથી અમારી એટલા જ અપીલ છે કે કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપો, આપ કોઈ પણ પ્રકારના પેનિક પણ નહીં કરો. આપના કોઈ પણ શંકાસ્પદ કોઈ વ્યક્તિ, વસ્તુ કે વાહન મળે તો તાત્કાલિક આપ પોલીસ અથવા 112 નંબર ઉપર જાણ કરો, એ તાત્કાલિક અમે લોકો કાર્યવાહી કરી શકીએ છીએ. અને આ સમય એક એવા સમય છે કે આપ અને અમે બંને લોકો મળીને આપણે સુરત શહેરને સુરક્ષિત રાખી શકીએ.